ખુદ ને શોધીઓ તો, ખુદ ને શોધીઓ તો ગુરુ ચરણોમાં મળ્યો હું. ખુદ ને શોધીઓ તો ગુરુ ચરણોમાં મળ્યો હું. વાદ વિવાદથી દૂર થયો તો, વાદ વિવાદથી દૂર થયો તો ગુરુના પ્રેમને પામ્યો હું. ગુરુ ચરણોમાં મળ્યો હું. ખુદ ને શોધીઓ તો ગુરુ ચરણોમાં પામ્યો હું. વાદ વિવાદથી દૂર થયો તું, ગુરુના પ્રેમને પામ્યો હું. ખુદ ને શોધીઓ તો, ખુદ ને શોધ્યો તો ગુરુ ચરણમાં પામ્યો હું. વાદ વિવાદથી દૂર થયો તો ગુરુના પ્રેમને પામ્યો. ગુરુ મહારાજ કહેતા, વાદ વિવાદથી પર થઈ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરો. જે પરિસ્થિતિ છે એનો સ્વીકાર કરો, એનો વિવાદ નહીં કરો. નીકળો તો સંવાદથી નીકળો, શાંતિથી નીકળો, એમાંથી માર્ગ કાઢીને નીકળો. અને ખુદ ને શોધ્યો તો ગુરુ ચરણોમાં પામ્યો હું. એટલે કે જ્યારે પણ મેં મારી જાતને જોઈ, મારા આત્માને જોઈ, તો મેં મારું ચિત્ત, મન અને બુદ્ધિ ગુરુના ચરણોમાં જ જોઈ. ખુદ ને શોધીઓ તો ગુરુના ચરણોમાં મળ્યો હું. વાદ વિવાદથી દૂર થયો તો ગુરુના પ્રેમને પામ્યો હું. ખુદ ને શોધીઓ તો.
અંતર મનમાં રહે ન પાપ, ગુરુ ચરણોમાં રહે સ્થાન. અંતર મનમાં રહે ન પાપ, ગુરુ ચરણોમાં રહે સ્થાન. ખુદ ને શોધીઓ તો ગુરુ ચરણોમાં મળ્યો હું, ખુદ ને શોધીઓ તું. અંતર મનમાં રહે ન પાપ. પાપથી દૂર તો રહેવાનું જ છે, પણ અંતર મનમાં પણ પાપ ન હોય. જેના હમણાં જ આપણે આગળના સંવાદમાં કહ્યું તેમ કે જેના ચિત્ત, મન અને બુદ્ધિમાં પણ પાપ નથી, અને જે અંતર મનથી શુદ્ધ છે, જેનો ભાવ શુદ્ધ છે, એનું હૃદય શુદ્ધ છે, એને ગુરુના ચરણોમાં સ્થાન મળે છે. ગુરુએ આપ્યો રામ નામનો સબબ જે જપી લેજે, ખુદ ને શોધીઓ તો ગુરુ ચરણોમાં પામ્યો હું. ગુરુએ આપ્યો રામ નામનો સબબ જે જપી લેજે, ખુદ ને શોધીયો તું. ગુરુએ જે મંત્ર આપ્યો છે, તે જે સબબ આપ્યો છે, જે તમને શિખામણ આપી છે, જે જ્ઞાન આપ્યું છે, જે જીવન જીવવાનો માર્ગ આપ્યો છે, એને તારા જીવનમાં એ સબબને ઉતારી લેજે, બરાબર? તો પછી ખુદ ને શોધીઓ તો ગુરુ ચરણમાં પામ્યો હું. તો પછી તમે પામશો કે તમે તમારું સ્થાન, તમારું મન, ચિત્ત અને બુદ્ધિ, તમારો હૃદય, તમારો આત્મા, તમારો વ્યવહાર અને તમારું કર્મ બધું ગુરુ ચરણોમાં સમર્પિત છે. રાખી વિશ્વાસ અંતર મને, નામ સ્મરણ કરી લેજે, ખુદ ને શોધીયો તો ગુરુ ચરણોમાં મળ્યો હું. રાખી વિશ્વાસ અંતર મન મેં, નામ સ્મરણ જપી લેજે, ખુદ ને શોધીયો તું દ્રઢ વિશ્વાસ રાખી, શ્રદ્ધા રાખી, ગુરુએ જે સબબ આપ્યો છે, જે નામ સ્મરણ આપ્યું છે, એને જપી લેજે. તો પછી તું તારી જાતને શોધશે, ખુદને શોધશે, તો ગુરુ ચરણમાં જ પામશે. શ્રી ગુરુદેવ દત્ત. ઘણા મને કહે છે કે સંજુ બાબા, મારે તમારા જેવું બનવું છે. એક ભાઈ કે મારે જ્યોતિષ શીખવું છે. તું આવો તો બન, તું આવો બની જશે ને પરમાત્મા એનો સ્વભાવ તારી આગળ ખુલ્લો કરશે. ભગવાનને બધું જ આપવું છે, પણ આપણે એના પ્રિય શિષ્ય તો બનીએ, આપણે એના ફેવરિટ સ્ટુડન્ટ તો બનીએ. તમે ક્લાસમાં જોજો, બરાબર, જે શિક્ષકને જે વિદ્યાર્થી પ્રત્યે બહુ પ્રેમ આવી જાય એનું એ સર્વસ્વ આપી દે છે. બસ તમે કેવળ પરમાત્માના પ્રિય બનો, એ બધું જ આપવા તૈયાર છે. એનો સ્વભાવ, એની પ્રકૃતિ બધું જ તમારી આગળ ખુલ્લો કરવા તૈયાર છે. તો બ્રહ્માંડનું જ્ઞાન તો તમારી રજ રજમાં આવી જશે ભાઈ. હા, ક્યાંય જવાનું જવાનું એ બધી જ પરિસ્થિતિઓનું નિર્માણ કરશે કે તમને સંપૂર્ણ કરી દેશે. બરાબર? કોઈ જ્યોતિષ કે કોઈ યોગ કે કોઈ આ ચક્ર ને પેલું ચક્ર ખોલવાની કોઈ મથામણ કરવાની જરૂર નથી. હમણાં જે આ થોડું થોડું ભજન કરીને જે તમને સમજાયું, બસ એ રીતે જ તમને સંપૂર્ણ મળી જશે. એ બધું આપવા તૈયાર જ છે. કેવળ આપણે એવા પાત્ર બનીએ, સુપાત્ર બનીએ, બરાબર? એના આશીર્વાદથી બધું જ મળી જશે. સંજય બોડીવાલાના પ્રાતઃકાળે સત્સંગમાં સૌ સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.